નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. અને જે પ્રમાણે આજે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે, ઓપરેશન સિંદૂર બાદ ફરી એકવાર આજરોજ આખા ગુજરાત રાજ્યની અંદર અન્ય બે રાજ્યોની સાથે જ્યારે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે નવસારી શહેર ખાતે એસપી કચેરીની સામે જે સિટી સ્ક્વેર એપાર્ટમેન્ટ છે, સિટી સ્ક્વેર એપાર્ટમેન્ટની અંદર મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. અને મોકડ્રીલના આયોજનના ભાગરૂપે આપ જોશો એ પ્રમાણે કે નવસારીના પ્રાંત સહિત ડીવાયએસપી સ્થળ ઉપર આવી ચૂક્યા છે. એનસીડી કેડેટોને પણ આની અંદર ઉપયોગમાં લેવામાં આવ્યા છે. હું સાથે જ વાત કરીશું કે જે ઇવેક્યુએશનની પદ્ધતિ ખરી, ઇવેક્યુએશનની પદ્ધતિ થઈ રહી છે અને જે સંદર્ભે સિટી સ્ક્વેર એપાર્ટમેન્ટમાંથી ઇવેક્યુએશન કરવામાં આવી રહ્યું છે કે જેને જ્યારે આવી આપાતની સમય સંજોગોની અંદર જો કોઈને જાનહાનિ થાય તો એ જાનહાનિના ભાગરૂપે અત્યારે આપ જોશો કે ફાયરના જવાન જે ખરા, ફાયરના જવાન એક વ્યક્તિને પોતાના ખભાની ઉપર લઈ અને નીચે સુધી ઇવેક્યુએટ કરીને લઈ આવ્યા છે. આ એક મોકડ્રીલ છે, જ્યાં આપણે જણાવી દઈએ કે આ એક મોકડ્રીલ છે જે આખા ગુજરાત રાજ્યની અંદર થવા જઈ રહી છે. સાથે જ જો વાત કરવામાં આવે તો રાજસ્થાન અને પંજાબની અંદર પણ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. આ વ્યક્તિને જે પ્રમાણે આપ જોશો એ પ્રમાણે કે હાથની અંદર લાગ્યું છે અને માથાના ભાગની અંદર લાગ્યું છે, અને જે પરિસ્થિતિને પહોંચી વળવા માટે જો હકીકતમાં આવી ઘટના બને તો કઈ રીતે એક્ટ કરવું, કઈ રીતે કામગીરી કરવી, જેના ભાગરૂપે આપ જોશો તો હાલ જે ખરા ફાયરના જવાન એ વ્યક્તિને, ઇન્જર્ડ વ્યક્તિને પોતાના ખભાની ઉપર લઈ અને નીચે સુધી આવી પહોંચ્યા છે. અને આ રીતે આખી મોકડ્રીલનું આયોજન કરવામાં આવશે. પાંચ વાગે સાયરન વગાડવાનું હતું, પાંચ વાગે સાયરન વાગી ચૂક્યું છે. પહેલું સાયરન પાંચ વાગે વાગ્યું છે. આજે જો વાત કરવામાં આવે તો બીજા વ્યક્તિને પણ અત્યારે જે છે ફાયરના જવાન ઇવેક્યુએટ કરીને લઈને આવી રહ્યા છે. અને આ પણ ઇવેક્યુએશનનો એક ભાગ છે કે જો આવી કોઈ ઘટના થાય, હવાઈ હુમલો થાય તો હવાઈ હુમલાને કઈ રીતે પહોંચી વળવું અને હવાઈ હુમલાને પહોંચવા માટેના જે તબક્કાવાર લોકોને જાગૃતતા આવે એ ભાવનાથી, અને જે પ્રમાણે આપ જુઓ છો કે ભૂંગળા ઉપરથી પણ એનાઉન્સમેન્ટ કરવામાં આવી રહ્યું છે. અને આ રીતે તમે જુઓ તો ફાયરની ગાડીઓ આવી ચૂકી છે. દાખલા તરીકે કોઈ હવાઈ હુમલો થાય અને હવાઈ હુમલાને પહોંચવા માટે જે ફાયરના જવાનો તૈનાત હોય, જે ઇમરજન્સી સ્ટાફ તૈનાત હોય અને એ કઈ રીતે કામ કરે એ વસ્તુને આપ જોઈ શકો છો કે નવસારી મહાનગરપાલિકાની જે ફાયરની ગાડીઓ છે એ પણ ઘટના સ્થળ પર આવી પહોંચી છે. પાછળ એમ્બ્યુલન્સ આવી પહોંચી છે. ઇવેક્યુએશનની પ્રક્રિયા હાલ ચાલી રહી છે. સ્ટ્રેચર આવી ગઈ છે, વ્યક્તિને લઈને આવી જવામાં આવ્યા છે. આ વ્યક્તિને પગમાં લાગ્યું છે, પેલા વ્યક્તિને આપણે બતાવ્યું એ મુજબ હાથમાં લાગ્યું હતું અને ઇવેક્યુએશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. અને આ પરિસ્થિતિને પહોંચી વળવા માટે આપ જોશો એ મુજબ કે હાલ પ્રક્રિયા ચાલુ થઈ ગઈ. ત્યારબાદ આપ જોશો તો નવસારીના કલેક્ટર મેડમ, નવસારીના કલેક્ટરની સાથે આપ જોશો તો નવસારીના એસપી સાથે જ નવસારી મહાનગરપાલિકાના જે કમિશનર છે દેવ ચૌધરી, અને પહેલેથી જ અમને આપને બતાવી ચુક્યા છે કે પ્રાંત અધિકારી તો આવી ચુક્યા હતા અને આ ઘટનાક્રમ આખું જે ખરું એ આખા ઘટનાક્રમને અહીં બતાવવામાં આવી રહ્યો છે કે જ્યારે કોઈક ઇમરજન્સીની સિચ્યુએશન થાય અને ઇમરજન્સીની સિચ્યુએશનની અંદર જો કોઈ પરિસ્થિતિ બને તો એને કઈ રીતે પહોંચી વળવું અને એ ઘટનાને પહોંચી વળવા માટે મોકડ્રીલ કરવામાં આવે છે. પાંચ વાગ્યાનો નિયત સમય હતો. પાંચ વાગ્યાના નિયત સમય પ્રમાણે મોકડ્રીલની શરૂઆત કરી દેવામાં આવી છે. મોકડ્રીલની શરૂઆત બાદ જો જણાવીએ, સાયરન વગાડવામાં આવ્યું. સાયરન વાગતાની સાથે જ ફાયરના જવાનો, એનસીસી કેડેટો સિટી સ્ક્વેર એપાર્ટમેન્ટમાં ગયા. ત્યાં બે વ્યક્તિઓ ઇન્જર્ડ હતા. એ ઇન્જર્ડ વ્યક્તિઓને લઈ અને નીચે આવી ગયા અને લાવ્યા બાદ એમને એમ્બ્યુલન્સની અંદર શિફ્ટ કરવામાં આવી રહ્યા છે. તમામ અધિકારીઓ જે ખરા ઘટના સ્થળે આવી પહોંચ્યા છે. સાથે જ જો વાત કરવામાં આવે તો નવસારીના ધારાસભ્ય પણ આવી પહોંચ્યા છે અને સાથે આખો ઘટનાક્રમ કઈ રીતે થાય છે અને આ રીતે કઈ રીતે પહોંચી વળવું અને ઇવેક્યુએટ કઈ રીતે કરવા એ બાબતની માહિતી આપવામાં આવી રહી છે. તો પડે પળની અપડેટ આપતા રહેશું. નિહાળતા રહો navsari live. વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને આપ જે પ્રમાણે જુઓ છો એ પ્રમાણે કે સતત સાયરનો વાગી રહ્યા છે અને સાયરન વાગતાની સાથે જ મોકડ્રીલની શરૂઆત કરી દેવામાં આવી. ઘાયલ જે વ્યક્તિઓ છે, ઘાયલ વ્યક્તિઓને એમના નિયત સ્થળ સુધી એક્યુએટ કરવા માટે, સાથે જ જો વાત કરવામાં આવે તો ઘાયલ વ્યક્તિઓને સારવાર આપવા માટે, ઘાયલ વ્યક્તિઓને હોસ્પિટલ સુધી પહોંચાડવા માટેની તજવીજ પણ હાથ ધરવામાં આવી છે અને જેના સંદર્ભે આપ જોશો તો હાલ આ પ્રક્રિયાને ઉપયોગમાં લેવામાં આવી રહી છે. પોલીસ તંત્ર, સિવિલ ડિફેન્સના વોલેન્ટિયરો, એનસીસી કેડેટો સૌ કોઈ જે ખરા આની અંદર જોતરાયા છે. તો તાત્કાલિક ધોરણે કેટલી ઝડપથી, કેટલી અસરકારક રીતે આપણે આ કામ કરી શકીએ. સ્પોટ નક્કી કરી દેવામાં આવ્યો હતો, સ્પોટ નક્કી કરવામાં આવ્યો હતો અને એ સ્પોટ હતો સિટી સ્ક્વેર એસપી ઓફિસની સામે વાળો. પણ મહત્વની વાત એ છે કે આ ઘટનાક્રમ જ્યારે ચાલી રહ્યો છે ત્યારે સતત સાયરનો વાગી રહ્યા છે, સતત ગાડીઓ આવજાવ થઈ રહી છે, પણ ટ્રાફિક કંટ્રોલમાં નથી આવી રહ્યો. એક માઇનસ પોઈન્ટ ચોક્કસપણે હું સ્પષ્ટ જણાવીશ કે સ્થળ નક્કી કરી દેવામાં આવ્યું હતું, ટાઈમ નક્કી કરી દેવામાં આવ્યો હતો, રસ્તો ચાલુ રાખવામાં આવ્યો છે. રસ્તો ચાલુ છે જેને કારણે લઈ અને ટ્રાફિક સમસ્યા જે ખરી એ નડતરરૂપ થઈ રહી છે. ટ્રાફિકને કંટ્રોલ કરવામાં નેજા આવી રહ્યા છે એ સ્પષ્ટપણે દેખાય છે. અને માની લો કે હકીકતની અંદર જો આ ઘટનાક્રમ બને તો ત્યારે કોણ જવાબદાર થાય? કારણ કે આ તો મોક ડ્રીલ છે, મોક ડ્રીલની અંદર કોઈનો જીવ નથી જવાનો, પણ ન કરે નારાયણને જો આવી ઘટના બને તો આવા રસ્તા ઉપરથી ઇવેક્યુએશન કઈ રીતે કરાવવું એ બહુ મહત્વની વાત છે. સાથે જ બાજુમાં ડેપો છે, એનસીસી કેડેટો અને સિવિલ ડિફેન્સના જે વોલેન્ટિયરો છે હાલ ડેપો તરફ વધી રહ્યા છે. ડેપોમાંથી ઇવેક્યુએશન કઈ રીતે કરાવવું એને પણ ધ્યાનમાં લેવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. અહીંયા તમે જુઓ તે પ્રમાણે કે સ્થળાંતર કરવાનું હોય છે, ઇવેક્યુએશન કરવાનું હોય છે અને ઇવેક્યુએશનની પ્રક્રિયાની અંદર આપ જોશો એ મુજબ હવે બાજુમાં જ ડેપો છે, તો ડેપોમાંથી પણ ઇવેક્યુએશન કઈ રીતે થઈ શકે, ત્યાંથી લોકોને સલામત સ્થળે કઈ રીતે ઠરાવી શકાય એ બધી માહિતી આપવામાં આવી રહી છે. સતત જે ખરું મોનિટરિંગ ચાલી રહ્યું છે અને મોનિટરિંગની અંદર લોકોને જણાવવામાં આવી રહ્યું છે કે જે એસેમ્બલ પોઈન્ટ ગણવામાં આવતા હોય છે, કોઈ પણ આવી ઘટના બને તો ત્યારે એક એસેમ્બલ પોઈન્ટ બનાવવામાં આવે છે અને એ એસેમ્બલ પોઈન્ટની ઉપર લોકોએ પહોંચવાનું હોય છે. એ એસેમ્બલ પોઈન્ટ એવો હોય છે કે ત્યાં સુરક્ષિત લોકો ઉભા રહી શકે, એસેમ્બલ થઈ શકે અને એ સ્પોટ જે ખરો એ ડિફાઇન કરવામાં આવ્યો હોય છે, આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યો હોય છે પહેલેથી, અને આઈડેન્ટિફાઈ કરેલો જે સ્પોટ હોય છે એ સ્પોટની ઉપર લોકો એકત્ર થવાનો હોય છે. તો હાલ આપ જોશો એ પ્રમાણે કે એક બાજુનો રસ્તો રોકી દેવામાં આવ્યો છે, પણ બીજી બાજુ રસ્તો હજુ પણ યથાવત છે. આ મુખ્ય માર્ગ છે અને આ મુખ્ય માર્ગની અંદર ઇવેક્યુએશનની પ્રક્રિયા બાદ જે એસેમ્બલ પોઈન્ટ દર્શાવવામાં આવ્યો છે એ જૂનાથાણાનો એસેમ્બલ પોઈન્ટ છે અને જૂનાથાણા ખાતે જે ઇંગ્લિશ મીડિયમની સ્કૂલ છે એ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે ઇવેક્યુએશન થયા બાદ એસેમ્બલ પોઈન્ટ જે ખરો એસેમ્બલ પોઈન્ટ ખાતે હાજર થવા માટે સૌને જણાવી દેવામાં આવ્યું છે અને આ પ્રક્રિયા જે ખરી એ રીતે આગળ ચાલી રહી છે. તો પટે પળની માહિતી આપતા રહીશું. નિહાળતા રહો navsari live.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal life in multi speciality hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે. અને જે એસેમ્બલ પોઈન્ટ બનાવવામાં આવ્યો છે કે જ્યારે કંઈક આવી ઘટના બને તો એ ઘટનાના સમયે એસેમ્બલ પોઈન્ટની ઉપર પહોંચવાનું હોય છે. અને આપ જોશો એ પ્રમાણે કે કલેક્ટર મેડમ હોય, એસપી સર હોય કે ત્યાર પછીથી ધારાસભ્ય હોય કે ત્યાર પછીથી કમિશનર હોય, સૌ કોઈ જે ખરા એ પોઈન્ટ સુધી પહોંચી રહ્યા છે. ત્યારે પણ અમે કોશિશ કરી રહ્યા છે. સર, जो है तो मॉकड्रिल चल रही है, मॉकड्रिल के दरमियान क्या जिम्मेदारी रहती है पुलिस की और किस तरह से लोग उनको सपोर्ट कर सकते हैं, इसके बारे में आप क्या बताएंगे?
अभी ऑपरेशन शील्ड के अंतर्गत सिविल डिफेंस की ये मॉक ड्रिल आयोजन करने में आ रही है। सिविल डिफेंस की टोटल बारह इकाइयां होती है। उस इकाई के अंदर अलग अलग डिपार्टमेंट अपना अपना काम करते हैं। इसके अंदर फायर डिपार्टमेंट है, पुलिस डिपार्टमेंट है, जुदे जुदे डिपार्टमेंट है। आज इस ड्रिल के अंदर हमारे અત્યારે દાખલ થયેલા સિવિલ ડિફેન્સ વોલન્ટિયર્સનું એક સાયલેન્ટ રિકોલ પણ કરાવવામાં આવ્યું છે.
ઘણા બધા અમારા સિવિલ ડિફેન્સ વોલન્ટિયર્સ આજે અહીંયા ટર્ન અપ થયા છે અને અત્યારે અમે લોકો એક સેફ ઝોનની અંદર બધા લોકોને એસ્કોર્ટ કરીને જઈ રહ્યા છે.
સેફ ઝોનની અંદર સૌ કોઈને એસ્કોર્ટ કરીને લઈ જવામાં આવી રહ્યા છે. આ તમામ વિભાગ આપને અહીંયા દેખાશે. આપ જોશો એ પ્રમાણે કે ન માત્ર પોલીસ પ્રશાસન, સિવિલ ડિફેન્સના જે કંઈ પણ વોલેન્ટિયર્સ છે, સાથે જ તમે જોશો તો ફાયર ડિપાર્ટમેન્ટ હોય કે અન્ય ડિપાર્ટમેન્ટ, સૌ કોઈ જે ખરા એસેમ્બલ પોઈન્ટની ઉપર, કારણ કે જ્યારે સિટી સ્ક્વેર છે, સિટી સ્ક્વેરથી શરૂ કરી અને એસેમ્બલ પોઈન્ટ જે ખરું જૂના થાણા ખાતે જે આપણી સરજીત ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ, જે અ, સરદાર વલ્લભભાઈ પટેલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે, ત્યાં એસેમ્બલ પોઈન્ટ બનાવવામાં આવ્યો છે. નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ પણ આ સિવિલ ડિફેન્સની અંદર મોકડ્રીલની અંદર જોડાશે, ત્યારે એમની સાથે વાતો કરીશું. રાકેશભાઈ, ખૂબ સારી રીતે ઓપરેશન સિંદૂર પૂર્ણ કરવામાં આવ્યું, તે છતાં પણ સરકારને એવું થયું કે હજુ એક મોકડ્રીલ જરૂરી છે, જનતા જાગૃત બને અને જનતા જાગૃતિ પોતાની દર્શાવે. આપ શું જણાવશો, કઈ રીતે સાથ સહકાર આપી શકાય, અ, જનતા કઈ રીતે સિવિલ ડિફેન્સને, પોલીસ પ્રશાસનને અને અ, સરકારને સપોર્ટ કરી શકે?
સરકાર લોકોની સુરક્ષા અને દેશની સુરક્ષા માટે કોઈ પણ બાંધછોડ કરવા માટે બિલકુલ તૈયાર નથી. એને માટે જે કંઈ કદમ ઉઠાવવા પડે, જે કંઈ તૈયારી કરવી પડે, એને માટે સરકાર સમયસર અને યોગ્ય રીતે દરેક પગલાં લઈ રહી છે.
સરકાર સમયસર યોગ્ય રીતે દરેક પગલાં લેશે. આપ જો એ મુજબ તમામ જે ખરા એ હાલ એસેમ્બલ પોઈન્ટ જે ખરો નિશ્ચિત કરવામાં આવ્યો છે, ત્યાં જઈ રહ્યા છે અને ત્યાં જઈ અને એસેમ્બલ પોઈન્ટની અંદર સૌ કોઈ જે ખરા એ ભેગા થશે અને ત્યારબાદ પણ પળે પળની માહિતી આપતા રહીશું. નિહાળતા રહો navsari live. એક વિરામ બાદ.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને મોક ડ્રીલ દરમિયાન પહેલેથી જ એસેમ્બલ પોઈન્ટ નક્કી કરી દેવામાં આવ્યો હતો. એસેમ્બલ પોઈન્ટ જે ખરો એ સરદાર વલ્લભભાઈ પટેલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ, જૂના થાણા ખાતે રાખવામાં આવ્યો હતો અને અગાઉથી જ ત્યાં મેડિકલની સુવિધા પણ ઊભી કરવામાં આવી હતી. ત્રણ રૂમોની અંદર ત્રણ અલગ અલગ ઈજાગ્રસ્ત અ, જે અ, મોકડ્રીલ દરમિયાન ઈજાગ્રસ્ત વ્યક્તિઓને લાવવામાં આવ્યા હતા, એમને ત્યાં સારવાર આપવામાં આવી હતી અને જેની સમીક્ષા જિલ્લા કલેક્ટર સહિત ઉચ્ચ અધિકારીઓએ લીધી હતી અને ત્યારબાદ જિલ્લા કલેક્ટર શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
ઓપરેશન શીલ્ડ સિવિલ ડિફેન્સના બીજા મોક ડ્રીલમાં નવસારી કોર્પોરેશન અંતર્ગત સિટી સ્ક્વેરમાં એર રેડનું સિમ્યુલેશન કરવામાં આવ્યું હતું, જેમાં અસેમ્બલી પોઈન્ટ પર બે બિલ્ડિંગમાંથી એર રેડ થયું છે. આ રીતનું સિમ્યુલેશન કરીને લોકોને ઇવેક્યુએટ કરવામાં આવ્યા, સેફ જગ્યા પર લાવવામાં આવ્યા. એની સાથે જેટલા ઇન્જર્ડ હતા એમને મેડિકલ ટીમનો સપોર્ટ આપવામાં આવ્યો. સિવિલ ડિફેન્સના છેલ્લા જ્યારે મોક ડ્રીલ કરવામાં આવ્યું હતું તેમાં અને આમાં ડિફરન્સમાં પ્રાઇવેટ બિલ્ડિંગ પર આપણે સિમ્યુલેશન કર્યું ત્યારે લોકોનો સહકાર કેવી રીતનો રહે છે, લોકોને માહિતી થોડી ગભરામણ ન થાય એના માટે આપવામાં આવેલી હતી. એની સાથે જ અમારા એનસીસીના સિવિલ ડિફેન્સના જે વોર્ડન છે, આ રીતના લોકો અમારી પાસે વોલન્ટિયર તરીકે આવ્યા હતા. પ્રાઇવેટમાંથી પણ સાયલન્ટ રિકોલ કહેવાય છે, તો એનાથી પણ દસથી બાર લોકો અમારી પાસે આવી ગયા અને અમારા અધિકારીઓ સાથે આ લોકોએ સંપર્ક કર્યો. પોલીસના સાથે આપણે ફાયર, પોલીસ, કોર્પોરેશન એમના સાથે લોકોને સાવચેતીના પગલા રૂપે આ બધું કામગીરી કરાવી હતી. એના સાથે આજે રાત્રે જિલ્લામાં આના બ્લેકઆઉટના અંતર્ગત નવસારી કોર્પોરેશન વિસ્તારમાં આપણે રાત્રે આઠ થી સાડા આઠના વચ્ચે બ્લેકઆઉટ કરીશું. બધાને વિનંતી એવી છે કે જ્યારે સાયરન વાગે અને જે જગ્યા પર સાયરન ન પણ વાગે, આઠ વાગે બધાએ પોતપોતાના બહારના લાઇટો અને અંદરના લાઇટ શરૂ રાખવાના હોય તો પડદા બંધ કરીને આપણું શહેર અંધારું થઈ જાય, ગાયબ થઈ જાય, એર રેડના વખતે ન દેખાય એવી આપણે કોશિશ કરીએ. રસ્તાઓના વાહન ઉપર આપ લોકો એ સમયમાં ચલાવતા હોય તો બને એટલું હેડલાઇટ બંધ કરીને સાઈડમાં પાર્ક કરી દેવું, તો આપણે રસ્તાઓ પરથી પણ ઇનવિઝિબલ થયા જેવું વાતાવરણ રહી શકે છે. જ્યારે પણ મેજર ઇન્સિડન્ટ કે ઇમરજન્સી બનશે આપણે માહિતી આપીએ છીએ. જ્યાં સુધી ઇમરજન્સી ઇન્સિડન્ટ બનતો નથી ત્યાં સુધી લોકોમાં સિરિયસનેસ આવતો નથી, એ અમારું પોતાનું ફાઇન્ડિંગ છે. એટલે જ અમે કીધું કે સરકારી બિલ્ડિંગ પર કરવું અને ખાનગી બિલ્ડિંગ પર કરવું અમારા માટે નવી અનુભવની અને શિખામણ જેવી બાબતો હતી, જે અમે પોતે પોઈન્ટ નોંધી લીધા છે. નેક્સ્ટ ટાઈમ જ્યારે પણ આ રીતનો ઇન્સિડન્ટ બને ત્યારે લોકોને આ ખબર રહેશે અને અમે આ બધા ફેક્ટર્સ ધ્યાનમાં રાખીશું.
તો આ પ્રમાણે આજરોજ જ્યારે એક મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું અને મોકડ્રીલ દરમિયાન કદાચ હવાઈ હુમલો થાય અને હવાઈ હુમલાની અંદર ખાનગી બિલ્ડિંગમાંથી રેસ્ક્યુ કરવું પડે તો કઈ રીતે રેસ્ક્યુ કરી શકાય, રેસ્ક્યુ દરમિયાન કઈ કઈ વસ્તુને ધ્યાનમાં લેવી જોઈએ અને એ સંદર્ભે જિલ્લા કલેક્ટરે પણ માહિતી આપી. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પ્રસંગ મિત ભદોરિયા, કૃષાંગ પટેલની સાથે હું મહેશ ભટ્ટ.